મોટા પાયે લપ થઈ જાય. મનીષભાઈ, તમારા મારો ફોન નતો આ શકવો.
મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહારા અધૂરી રહી મારી.
આ જો આ એટલા ચાહકીના બધા ઊભા છે. તો મિત્રો, આ પેટ્રોલ પંપમાં બાઇક ખુલી ગયા, કેમ કે અરબપતિ કરોડપતિ ગમે ઈ માણા કે ને ઈ માણા આપણે પેટ્રોલ પંપે આવ્યા છે. જો હેલો, તો મિત્રો કેમ છો મિત્રો? જય માતા, જય દ્વારકાધીશ, જય માં મેલડી. તો કેમ છો મિત્રો? I hope બધા મજામાં જઈશું અને આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો અત્યારમાં આપણે એક વ્લોગ એન્ડ કરીને આપણો નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો વ્લોગમાં એન્ડ સુધી બને રહેજો અને તમને બને ને એટલો સપોર્ટ કરતા રહેજો. તો આજ તમને હું બતાડું કે પેટ્રોલ પંપમાં શું શું વસ્તુ હોય છે. તો પેલી વસ્તુ તે કે સેફ્ટી. સેફ્ટી માટે છે ને જો આપણે અહીંયા રાખેલું છે. હજી કદાચ ને આગ વાગ લાગે ને તો આ કાયમ લાગે. અને બીજી વસ્તુ જો આ બધીમાં રાખેલ છે. તો તમને આ જો અહીં બધીમાં અહીંયા એક છે, એક વાંય છે અને બે વાં છે. તેથી સેફ્ટી પૂરેપૂરી રહીને એટલા માટે અહીં રાખવામાં આવી છે, જેથી કારણે કંઈક કોઈ કારણોસર જો આગ લાગે તો આગને જાળવી શકે એટલા માટે એ પણ રાખ્યું. અને બીજી વસ્તુ જો આ ડોલું, આ ડોલુમાં છે ને ધૂળ ભરીને રાખવી પડે કે આગ લાગી હોય ને તો ધૂળ ભરીને નાખવા થાય. અને આ બે છે, એમાંથી આ છે એ ડીઝલનું છે ને આ છે એ પેટ્રોલનું છે. એ બે જણ ગાડી કોઈ આવે ને તો ડીઝલ અથવા પેટ્રોલ નાખવાનું થાય. ને આ બધી આ ડીઝલનો ટાંકો છે ને આ પેટ્રોલનો ટાંકો છે, જેથી કરીને માં ડીપ ને બધી લેવાનું કે કેટલું ડીઝલ છે, કેટલું પેટ્રોલ છે, એ બધી ચેક કરવાનું આવે. અને આ બે છે એ પંપ આવેલા છે, અહીંથી પેટ્રોલ ને ડીઝલ નખાય. તે કરીને જો આ બે લાઈન નીચેની છે ને એ જોડી ગયેલું હોય ડાયરેક્ટ ટાંકા હારે, જેથી કરીને ત્યાંથી ડીઝલ અથવા પેટ્રોલ આવી શકે. ને આ છે તો અત્યારે બંધ છે. આમાં જો બે છે ને અંદર પાછી બે મોટર ફિટ કરેલી હોય, જેથી કરીને ને એમાં ઓટોમેશન મશીન ને બધી ફિટ કરેલું હોય, જેથી કરીને આવતું હોય છે એમાં. યુ અંદરની તો આપણે બહુ બહાર નથી, બહારની બારીકી થોડી ખબર છે એટલે આપણે કહી દઈએ. આ જનરેટર કદાચ ને જો લાઇટ વહી જાય તો, લાઇટ વહી જાય તો તમે સમજી શકો તો એ લાઇટ વહી, લાઇટ ઉપર જ હાલતો, લાઇટ વહી જાય ને તો એ હાલતો હાલે નહીં, એના માટે એ રાખવું પડે. એટલે લાઇટ વહી જાય ને તો ચાલુ કરી શકે. ને આ રૂમમાં છે એ બધીનું અહીંથીનું વાયરિંગનું ને લાઇટનું ને બધી છે. અહીંયા તો મોટું રાખેલું છે.
કદાચ ને જો અહીં પર આગ બાગ લાગે તો એ સેફટી પહેલાં. અહીં પેટ્રોલ પંપમાં પહેલી વસ્તુ મોટા મોટી કે સેફટી, કારણ કે જોખમવાળી વસ્તુ કહે ને એટલે સેફટી પહેલાં રાખવી પડે. એના માટે આ બધી વ્યવસ્થા સરકાર જ આપે, પંપવાળા જ આપે કે રાખે. ને આ બે ઓફિસો છે, આ મેન ઓફિસ છે ને અહીંયા અમે સુવાનું ને બધી હોય. અમે હુતા ખાટલો મારો જ છે કે નાઇટમાં સૂતું હોય અહીંયા. ને આ ઓટોમેશનનું મશીન છે. તો હેલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 2:45 ને આપણે આગળ છે ને એની બધી સાફ સફાઈ કરી નાખી. જો તમને બતાવું તો આ બધી ધોઈ નાખું આગળ, આ બધી કાચ બાસ ને બધી ધોઈ નાખી આપણે આગળ. આપણે ગાડી ધોઈ નાખીએ, પછી આ કાચ બાસ ને બધી ધોઈ નાખો, આખું માથે આ લગીનું ધોઈ નાખ્યું, આખું સારું દેખાય. આ કાચ ને બધા ધોઈ નાખ્યા, ચોખ્ખું દેખાય એમ, ચોખાઈ રે એમ કહેવાનું કે તો હાલે. ને બ્લોકમાં એન્ડ સુધી જો બન્યા રહ્યા હોય તો તમને બ્લોકમાં હું છું તો તમને ખબર જ હશે. તો મિત્રો આ પેટ્રોલ પંપમાં બાઇક ખુલી ગયા, કેમ કે અરબપતિ કરોડપતિ ગમે એ માણા કે ને એ માણા આપણે પેટ્રોલ પંપે આવ્યા છે. જો જો એને રોકડાનો કોઈ દી વહીવટ નહીં, બધી ખાતામાંથી જ કરે. ના ભાઈ, હા બસ રેડી રેડી રેડી. મને અરબપતિ માણા કે હું કેવું મનીષભાઈ તમારું? મનીષભાઈ મારો ફોન આંચકી લીધો, હવે મોટા પાયે લપ થઈ જાય. મનીષભાઈ તમારા મારો ફોન નતો આ શકવો, એ તો બોલ છે વા, અરે અહીંયા બોલ છે. મનીષભાઈ 2 કરોડ ને 10 લાખ નું પેટ્રોલ પુરાયું છે, તો આપણે એને પેટ્રોલ નાખી દઈએ. તો ફાઇનલી મિત્રો બાપુ આવી ગયા છે ને હવે આપણે અહીંથી પંપેથી થઈએ છૂટા, કેમ કે બાપુના મોટા ભાઈ એવા ભોલુ બાપુ જો અહીં બેઠા છે જમવા. ભોલુ બાપુ
હાલો જમવા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલમાં બનતા રહેજો.
શું છે બાપુ જમવાનું?
સેવ ટમેટાનું શાક ને રોટલી છે.
તો બાપુ જમવા બેઠા છે.
દૂધની બોટલ છે.
દૂધ છે કે સાય છે બાપુ?
દૂધ છે.
ને અમારા નાના બાપુ અહીં છે. હવે અમે બે જાય છે ઘરે. બાપુ ને બાપુ. હાલો તો મિત્રો બ્લોકમાં એન્ડ સુધી બનાવી રહેજો અને બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. તો ચાલો હવે બ્લોકમાં આગળ વધીએ. હાલો બાપુ જવા દો. મેં માસ્ક ચડાવી લીધું છે ને બાપુ ગાડી હાકે છે.
એ મામા મારી.
મા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહારા, અધૂરી રહી મારી પ્રીતડી રે માળા. ઓય મામા રે, એ મામા મારી માને કેજો મારા દાદા કરીને ઉજરડા મામા મારી પીતળડી રે મારા રાજ. એ મામા મારી માને કેજો મારા દાદા કરી દે ઉજરડા. એ મામા મારા
પદ્માએ
ઓ ધીરે.
તો મિત્રો, હવે આપણે પેટ્રોલ પંપ થી હું ને બાપુ આવ્યા હતા દુકાને. તો આપણે રાહુલભાઈ દુકાને આવ્યા હતા ને આપણે શું નામ, અર્જુન હતા, અર્જુન હતા ને આપણે જય ઠાકર.
રાહુલભાઈ ની દુકાન આવ્યા હતા. અર્જુન આતાને મળવા આવ્યા. જય ઠાકર હતા, જય ઠાકર.
હા. તો અમારા ગામના મોટા મોભી કહીએ તો હાલે, અમારા ગામના મેન માણા કહેવાય અર્જુન હતા. એટલે આ જો આ એટલા ચાહક એના બધા ઊભા છે, આ બધા જો એના ચાહક છે બધા અર્જુન આતાને જોવા. અર્જુન આતા દોહો ગાય એક નંબર, અત્યારે એનું મૂડ નથી, બાકી તો દોહો ગાય નાખે અમારા.
કોને
પછી હરેશભાઈ, તમે અમારો વિડીયો જોયો?
જોયો જોયો હો ભાઈ, હારો, બહુ હારો, બહુ હારો, અતિશય હારો.
ગમ્યો અમારો વિડીયો? તો વાંધો નહીં, તો વાંધો.
બાલાભાઈએ જોયો.
તમે જોયો બાલાભાઈ? તો વાંધો ને. તમને અમારો વિડીયો ગમ્યો ને? બસ તો વાંધો નહીં.
આમાં તો ચાલુ જ છે ભાઈ તમારો વિડીયો.
ને આમાં તો અહીં તો ચાલુ જ છે.
કીર્તિને ભાઈ રોસ્ટિંગ મેળવી આવી ગયો તમે.
કીર્તન ભાઈ, સબસ્ક્રાઈબ કરી દઉં ને થોડોક અહીંથી. હા, ને અહીંથી એક લાઈક કરી દો. તો જો મિત્રો, આપણે એક સબસ્ક્રાઈબર. તો હવે ફાઇનલ મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ, કેમ કે કાલ વ્લોગ એન્ડ કરતા ભૂલાઈ ગયું હતું, કેમ કે ખૂબ નીંદર આવી હતી એટલે પછી વ્લોગ એડિટ નતો કર્યો કે કઈ વસ્તુ નતો કર્યો અને ભૂલાઈ ગઈ હતી. તો અટાણામાં પૂરમાં વ્લોગ એન્ડ કરી નાખીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને બને ને એટલો તમારા ભાઈને સપોર્ટ કરજો. બાપુ જો અહીંયા અત્યારમાં પોરમાં હિસાબ કરે છે ને આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. તો વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને બને એટલો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.